નમસ્કાર દર્શક મિત્રો, DTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ 18 નવેમ્બર 2025ના રોજ દાહોદમાંથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિએ આદિવાસી સમાજના હક્કો અને મનરેગા યોજનામાં થયેલા કથિત ભ્રષ્ટાચાર સામે મોટો અવાજ ઉઠાવ્યો છે. ગઈકાલે જિલ્લા કલેક્ટરશ્રીને બે અલગ અલગ આવેદનપત્ર આપી કોંગ્રેસે ભાજપ સરકાર પર સીધો પ્રહાર કર્યો હતો. પ્રથમ આવેદનપત્રમાં કોંગ્રેસે માંગ કરી છે કે દાહોદ જિલ્લામાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના મનરેગામાં થયેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારની તપાસ CID crime ગાંધીનગરને સોંપવામાં આવે. કોંગ્રેસનું કહેવું છે કે દાહોદના તમામ 9 તાલુકાઓમાં મનરેગા યોજના સત્તાધીશોના મળતિયાઓ માટે સંપત્તિ બનાવવાનું સાધન બની ગઈ છે. અગાઉ દેવગઢ બારિયામાં મંત્રી પુત્ર સામે કરોડોના ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો હતો અને રાજ્યસભામાં સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ સીબીઆઈ તપાસની માંગ કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. કોંગ્રેસનું કહેવું છે કે જો તટસ્થ તપાસ થાય તો કરોડોનો કૌભાંડ બહાર આવશે.
આજે દાહોદ કલેક્ટર કચેરી ખાતે આદિવાસી સમાજના હક અને અધિકારના પ્રશ્નોને વાચા આપવા માટે આજે અમે આદિવાસી સમાજના આગેવાનો અને જિલ્લા કોંગ્રેસ સમિતિ એ આવેદનપત્ર આપ્યું છે. રાજ્ય સરકાર 150મી બિરસા મુંડા જન્મ જયંતિ મનાવે છે, એ ગૌરવની બાબત છે, પણ સાથે સાથે આદિવાસી સમાજના હક અને અધિકારના પ્રશ્નો માટે 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ગુજરાતમાં આદિવાસીઓના સર્વાંગી વિકાસની વાત થાય છે, પણ ક્યાં આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ દેખાતો નથી. ભારતીય જનતા પાર્ટીની જે આદત છે જોરથી બોલવું, જુઠ્ઠું બોલવું અને વારંવાર બોલવું, એમ આદિવાસી સમાજને ગુમરાહ કરી રહી છે. સમગ્ર ગુજરાતના આદિવાસી સમાજની એક માગ છે કે ખોટા આદિવાસી પ્રમાણપત્ર રદ કરો, સાચા આદિવાસીઓને ન્યાય આપો. અંબાજીથી ઉમરગામ વિસ્તારની અંદર જળ જંગલ જમીનનું હનન કરવામાં આવે છે, એને બંધ કરવામાં આવે. જે વિદ્યાર્થીઓને ફી શિપ કાર્ડની મર્યાદા 8 લાખની કરવાની હોય, એની અગાઉ અવારનવાર રજૂઆત કરી છતાં પણ આજ સુધી એ ફી શિપ કાર્ડની મર્યાદા 8 લાખ કરી નથી. દાહોદ વિસ્તારની અંદર દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે હોય, એરપોર્ટ હોય, એની જમીનનું વળતર પણ નથી આપવામાં આવતું. અને સાથે સાથે જે એરપોર્ટ બનાવવાની વાત કરી છે, એ દાહોદ જિલ્લાની અંદર કોઈ આદિવાસી સમાજનો વ્યક્તિ કોઈ એરપોર્ટ પર પ્લેનમાં બેસવા જવાનું નથી. અંબાજીથી ઉમરગામ વિસ્તારની અંદર જ્યાં જુઓ તે બસ જળ જંગલ જમીનનું હનન કરી અને આદિવાસી સમાજ ઉપર અત્યાચાર ગુજારવામાં તેવા પ્રયત્નો કરવામાં આવે છે. માટે આજે આવેદનપત્ર આપ્યું છે અને જો આવનારા સમયમાં અમારી માગણીઓ નહીં સંતોષવામાં આવે તો સમગ્ર ગુજરાતથી અંબાજીથી ઉમરગામ વિસ્તારની અંદર આદિવાસી સમાજ જલદ કાર્યક્રમો આપશે, એ સાથે અમે મક્કમ નિર્ધાર સાથે આજે આવેદનપત્ર આપ્યું છે.
ગુજરાત રાજ્ય આદિવાસી મોરચા દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું અને એની અંદર દાહોદ જિલ્લાના આદિવાસીઓના વિવિધ પ્રશ્નો જેવા કે ખેડૂતોના દેવા માફી હોય, ખેડૂતોના પાક નિષ્ફળનું વળતરનું હોય, વિદ્યાર્થીઓના શિક્ષણ ફીની વાત હોય અને સ્વાસ્થ્યની વાત હોય, એની સાથે સાથે દાહોદ જિલ્લાની અંદર જે હમણાં મતદાર સુધારણા યાદી ચાલી રહી છે, તો મોટા ભાગના દરેક ગામેથી લગભગ 60%, 65% લોકો ગુજરાતની અંદર અમદાવાદ, બરોડા, સુરત જેવા શહેરોની અંદર માઇગ્રેટ કરેલું છે, તો એમના મતદાર યાદીની અંદરથી નામ કઈ રીતે આવશે? એટલે અમે એવું કહેવા માંગીએ કલેક્ટરશ્રીને, સરકારશ્રીને કે બાબા સાહેબ આંબેડકરે અમને ગરીબોને, આદિવાસીઓ, દલિતોને વોટ નાખવાનો હક આપ્યો હતો અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ વોટનો હક છીનવવા માંગે છે. ફરી એમના અનેક પુરાવા માંગે છે, તો દાહોદ જિલ્લાની જનતા તો ગુજરાતમાં કામ પર છે, તો એ કઈ રીતે ફરી મતદાર યાદીમાં નામ એમના દાખલ થશે? એની સાથે સાથે કોરિડોરનો પ્રશ્ન હોય, નરેગાની અંદર ભ્રષ્ટાચારનો પ્રશ્ન હોય, વિદ્યાર્થીઓના શિક્ષણનો પ્રશ્ન હોય, સરકારી હોસ્પિટલની સ્વાસ્થ્યનો પ્રશ્ન હોય, આવા અનેક મુદ્દા લઈને અમે કલેક્ટરશ્રીને આજે રજૂઆત કરી હતી અને આવનાર દિવસોની અંદર ખેડૂતોના દેવા માફી કરવામાં આવે એવી અમે વિનંતી કરી છે. અને મતદાર સુધારણા યાદીની અંદર અમારા ગરીબો, આદિવાસી, દલિત, બક્ષીઓનો આ વોટ નાખવાનો હક ભારતીય જનતા પાર્ટી ફરી છીનવવા માંગે છે. એના માટે કંઈક નિયમની અંદર ચૂંટણી કમિશન સુધારો વધારો કરે એવી વિનંતી કરવા આજે આવેલા.
બીજા આવેદનપત્રમાં આદિવાસી સમાજના વર્ષોથી પડતર પ્રશ્નોને લઈ 14 મુદ્દાની યાદી સાથે સરકારને ચેતવણી આપવામાં આવી છે. મુખ્ય માંગો પૈકી બિરસા મુંડા જન્મ જયંતિ અને વિશ્વ આદિવાસી દિવસે રજા જાહેર કરો, ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ કરી સાચા આદિવાસીઓને ન્યાય આપો, સરકારી રેકર્ડમાંથી વનવાસી શબ્દ હટાવી આદિવાસી શબ્દ અપનાવો, જળ જંગલ જમીનનું ખનન હનન બંધ કરો, ફ્રીશિપ કાર્ડની આવક મર્યાદા 8 લાખ કરો, આદિવાસી વિસ્તારમાં નાના મોટા ઉદ્યોગો સ્થાપી સ્થાનિક રોજગારી આપો, દરેક જિલ્લા પંચાયત સીટ પર લાઇબ્રેરી બનાવો, આદિવાસી આયોગની રચના કરો અને આદિવાસી ભવન બનાવો, રોસ્ટર મુજબ બેકલોગ ભરતી તાત્કાલિક કરો, જમીન સંપાદનમાં થયેલી ગેરરીતિ દૂર કરી જમીનના બદલે જમીન અને યોગ્ય વળતર આપો અને અન્ય મહત્વના મુદ્દા. કોંગ્રેસે ચીમકી આપી છે કે જો આ માંગો તાત્કાલિક પૂરી નહીં થાય તો બિરસા મુંડાના માર્ગે ચાલી આંદોલન કરવાનો વારો આવશે. આ બંને આવેદનપત્ર જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડવામાં આવ્યા છે. દર્શક મિત્રો, દાહોદના આદિવાસી અને ગરીબ શ્રમજીવીઓની અવાજ સરકાર સુધી પહોંચશે કે નહીં એ તો આવનારો દિવસ જ બતાવશે, પરંતુ કોંગ્રેસ ફરી એક વખત સરકારને ખુલ્લા પડકાર આપ્યો છે. આ સમાચાર પર તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂર લખજો. આવજો, ફરી મળીશું નવા સમાચાર સાથે. જય હિન્દ.